છોટાઉદેપુર તાલુકાના તેજગઢ ખાતે આવેલ ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓની વેદના સામે આવી હતી, જેમાં તેઓ વિડીયોની અંદર રડી રહ્યા છે. તેઓનો આક્ષેપ છે કે જેના ગૃહપતિ છે તે તેઓની પર શોષણ કરી રહ્યા છે.
હા, ડીંગોલી ડીંગોલી બારો કાઢ્યો મને બે વખત.
આ ડીંગોલીને દગોડી પડ્યો છે આને નીટીને. બે વખત આને ડીનોલીને દગોડી પડ્યા કે તમને કાઢી મેલું ને માર નાખું ને એવું કરીને ધમકી આપી અમને.
અને પેલો ગઈ સાલ બી આવું થતું તે કેમ બોલ બોલ.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉઘડાવાની લાત મેકે.
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે, પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી નહીં તો ઉઘડા વાર દે.
પેટમાં ને એટલમે બહુ લાતો મેલે, પછી અંગૂઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને એટલમે.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે મેં એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો.
હે.
ફોન કરવા તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો.
તેની અંદર કેટલું સત્ય છે તેને લઈને આપણે બાળકો સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમારો 2 દિવસ પહેલાં એક જે રડતો જે વીડિયો છે તે સામે આવ્યો છે. તમે શું કામ રડતા હતા અને વીડિયો તમે શું કામ ઉતારવાની ફરજ પડી હતી?
અમે સ્કૂલેથી 5 વાગે છૂટીને આવ્યા એટલે ત્યારે અમને અહીં બહાર જ ઊભા રાખી દીધા વરસાદમાં, અને અવારનવાર ગાળો બોલવા માંડ્યા ને કે મારી નાખીશ ને એવી ધમકી આલે ને મારે ને એવું કરે. એટલે અમે રડતા રડતા આ બાજુ જ્યાં હતા અમને ત્યાં કાકા બધા ભેગા થયા, એટલે હું બધું પૂછ્યું અમને તો અમે બધું સાચે જ કીધું.
છેલ્લા કેટલા સમયથી તમને ગૃહપતિ છે તે મારે છે, શોષણ કરે છે?
એ કાયમ જ એવું છે, જ્યારે અમે અહીંયા આવ્યા ને ત્યારને એવું છે, પણ ઓછું હતું, પણ અમને વધારે જ એવું કરવા માંડ્યા એટલે અમારે આવું કરવું પડ્યું.
તમે કેટલા સમયથી આ છાત્રાલયમાં રહો છો?
મેં ગઈ સાલથી અહીં રહું છું.
તમે શું કહેશો?
અહીંયા આ ગુરુજી પીન આવે અને ઉઘડાવાળીને કંઈ પણ જાત પર જતા રહે, નાઈકડી નાઈકડી કહે છે. કંઈક આપણે કહીશું તે આપણને પણ લાત મિલે છે અને બહાર નીકળવા હોય તે પણ લાત મેલે ને મૂતરવા જવા હોય, કંઈક પાણી પીવા તે બી પણ ઉઘડા વાર દેશે અને મય જતે જ વાર લાગે ને બોયનું વાખીને જતા રહેશે. અને બોયનું વાખેલું હોય તો હવે એ માથે લઈને બદલાઈ જાય, એમ કે તમે શું કા બોયનું વાખેલું એમ કરીને અમને ઉઘડાવા છે.
તો તમે આ બાબતની તમારા માતા પિતાને વાત કરી છે ખરી કે આ રીતના અમને ગૃહપતિ હેરાન કરે છે, શોષણ કરે છે?
ના, ધમકી આપે છે, અહીંથી કા નાખે, કંઈક મેલે માર નાખે એવી ધમકી આપે છે, એટલે ઘરે કી નહીં શકતા.
અચ્છા, એટલે તમે ઘરે કહેશો તો તમે ધમકી આપે, મતલબ કાઢી નાખશે તેવું કહે છે. તમે શું કહેશો?
ગુરુ બીજું જોવે અમને રોજ રોજ મારે આમ એકાટ બજાર જેલા આમ બે જણા જેલા તો સોપડા હોતો ને બપોર પીવા નહીં જેલા તો કાકીને બધા બહી રહેલા તો આમ બે જણા આયા તો હું કઈ જેલા તમે પૂછીને જાય તમે ગુરુજી હોતા ને એકલા આમ પૂછી નહીં જાય તો અમને બધા આ બધું મેદાન બહાર આવ્યું પછી ઉગડાવાલીને પાટું મેં પેટે લાદ મેલી આમ કશું કીધું નહીં બે જણાને પેલા નાઈકી એમ કીધું બેન બધું ઝૂમે તો આમ બધું સહન કરી લીધું તો પાછું કીધું તો આમ કીધું એવું બધું નહીં કીધું તો આમ બધું લાદ મેલી આમ બોસામ લાદ આમ ઠોસ્યો તો આમ કશું કીધું નહીં. પછી બધું વલાઈ બીજા બહાર હતા ને તો એમને બધા ઉગડાવાલ્યા તો હું પૂછ્યું તો આમ અંદર નાહી જાય તો કડી દીધી હતી બહારથી. પછી આમ ખુલાવી કડી ખુલે તો કોણ કડી દીધી એટલે મને બીજાને ઠોક્યા.
આજે તમને ભોજન કઈ રીતના મળી રહ્યું છે?
તો ભોજન અમુક ટાઈમે વાલો જડ અમુક ટાઈમે એકાટ ફાદેર હતો ને એ પેલો જાય ને તો ફાદેર હતી, કાંટો કીડા ને બધું જ હતું. અમુક ટાઈમ સાફ કરે કે સાફ કરે ખબર નહીં, આમ આમ રૂમમાં રહી જાય.
જે ગૃહપતિ છે તે કઈ સાઇનની વાત કરે છે કોરા કાગળ પર લાવવાની?
એટલે આપણને રજીસ્ટ્રેશન કરે તો સહી હતો, સિક્કો હતો અને સહી કરેલી હતી, એટલે કોઈ નામ નખેલું નહીં હતું. એટલે સહી આને કીધું કે સહી કરાવ, તો સાહેબ કીધું કે કશું નખેલું નહીં મળે, એટલે સહી નહીં કીધું. તો અમને બધા 5 વાગે છૂટીને આવ્યા, તો આમ કીધું આમ બધા ઊભા છે, વરસમાં ફૂલ વરસાદ હતો, તો ડિંગલને કીધું તો રસ્તા પર હાઈવે રોડ રસ્તા પર લઈ જાઓ, તો અમને માર નાખ, ટ્રક વાળા ઉપર ચડાવીને એમ કીધું. તો આમ બધા ગયા હિસકો લઈ ગયા, તો આમ સાહેબને કીધું, ત્રણ ચાર સાહેબ કીધું, તો સાહેબ બધા આવ્યા તો કીધું સહી નહીં કર્યા લો આચાર્ય સાહેબ આવ્યા ને તો કીધું એમ કીધું.
ચોક્કસ, જે પ્રકારે આ જે બાળકો છે તે પોતાની વેદના વર્ણવી છે તેને લઈને આપણે અહીંયા સ્થાનિકો જોડે વાત કર્યું છે. જે સ્થાનિકો છે તેઓને અહીંયા સાંજના સમયે જે તેજગઢ બજાર છે ત્યાંથી તેઓના છાત્રાલયમાં ફરી લાવવામાં આવ્યા હતા. કઈ રીતના ઘટના બની હતી 2 દિવસ પહેલા?
2 દિવસ પહેલાં અમે ગઢવી સ્ટ્રીટ છે અને અરસંગ આર્કેટની બાજુમાં હતા, તો છોકરાઓ એમના બેગ એને એવું લઈને એ બાજુ આવતા હતા રડતા રડતા. તમે પૂછ્યું, ભાઈ શું થયું તમને છોકરાઓ? તો કે અમે છાત્રાલય તમને મારવામાં આવ્યા છે, કાઢી મૂક્યા છે, એટલે રાતે મારી નાખવાની ધમકી આપે છે અમને, પછી એટલે અમે ઘરે જઈએ છીએ એમ. તમે છોકરાને પૂછ્યું તમે ક્યાં હતા? કોઈ બોડેલીથી આગળ ના બતાવ્યું, કોઈ કનાલા બાજુ ના બતાવ્યું. મેં કીધું, આટલા દૂર તમે કેવી રીતે જશો? એટલે છોકરાને સમજાય ને પછી છાત્રાલય પર અમે અહીંયા સુધી પાછા મૂકવા આવ્યા. તે વખતે ગુરુજી અહીંયા નતા.
આ ગૃહપતિ એવું કહે છે કે મેં આ રીતની કોઈ ઘટના જ નથી કરી, આ લોકો ઉલટા મારા મતલબ કોલર પકડીને મને મારવા આવ્યા હતા. આ કેટલું તથ્ય સાચું છે?
ઘટના બની હશે તો છોકરા રજૂઆત કરે, કારણ કે જાણવા એવું મળ્યું છે ગઈકાલે એ લોકો છોટાઉદેપુર ઓફિસમાં બી કોઈ આવેદનપત્ર આપેલું છે ગુરુજી બદલવા માટેનું.
આભાર. ચોક્કસ, જે પ્રકારે વિદ્યાર્થીઓએ માહિતી આપી તેમાં તેઓનું કહેવું છે કે જે ગુરુજી છે તે તેઓને પર કેફી પી અને વારંવાર તેઓની પર શોષણ કરવામાં આવે છે. તેઓએ જિલ્લા કક્ષાએ પણ રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા આ ગૃહપતિને બદલવામાં આવે છે કે કઈ રીતની તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.